અંજાર ડબલ એન્જીનની સરકારનો શું આ છે વિકાસ? અંજાર શહેરનો મુખ્ય રોડ દેવડીયા નાકાથી સવાશેર નાકા દર વર્ષે આ રોડની હાલત ચોમાસામાં બિસ્માર બની જતી હોય છે. આ રોડ શહેરનો મુખ્ય રોડ હોય અહીંથી દરરોજ નાના મોટા સેંકડો વાહનો પસાર થતા હોય છે. આમ તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારમાં લાંબા સમયથી ભાજપની ડબલ એન્જીનની સરકાર છે અને આ ડબલ એન્જીનની સરકાર દ્વારા અનેક વિકાસના કામો થતા હોવાનું જણાવાય છે, તો શું આ છે ડબલ એન્જીન સરકારનો વિકાસ? આમ તો અંજાર મત વિસ્તારના જાગૃત અને પ્રમાણિક ધારાસભ્ય અંજાર શહેરના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવતા હોય છે, તો આ ગ્રાન્ટ ક્યાં જાય
જાય છે એ જ વિચારવા જેવી વાત છે.
રિપોર્ટ: બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.